ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત, પદ્ય પાઠ નંબર આઠ, મોહમુદગરઃ. આ પાઠના પાંચ શ્લોકો તમને અનુવાદ અને એમાં આવતા સંદર્ભ અને વિવરણાત્મક નોંધ વિશેની ચર્ચા એક વિડીયો બનાવી અને તમારા સુધી, વિદ્યાર્થીઓ સુધી મોકલવામાં આવેલો છે. આજે આપણે એના સ્વાધ્યાય કાર્યની ચર્ચા કરીશું. તો સ્વાધ્યાય કાર્યમાં પ્રથમ ઉપર સૂચના લખેલી છે. પ્રથમ પ્રશ્નમાં અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરો. પહેલો પ્રશ્ન છે, દિનયામિન્યૌ પુનઃ ખાલી જગ્યા. ચાર વિકલ્પો છે, ક આયાતિ, ખ આયાતઃ, ગ આયાંતિ અને ઘ આયાતાઃ. ચાર વિકલ્પોમાં જે ખ છે આયાતઃ એ જવાબ સાચો છે. બીજો પ્રશ્ન, મૂઢઃ કિમ નિમિત્તમ બહુકૃત વેશઃ ભવતિ? ચાર વિકલ્પો, ક ઉદર નિમિત્તમ, ખ ધન નિમિત્તમ, ગ મોક્ષ નિમિત્તમ અને ઘ સુખ નિમિત્તમ. તો ક વિકલ્પ છે ઉદર નિમિત્તમ એ જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન, મૂઢઃ કિમ ન ત્યજતિ? ક પાપાચરણમ, ખ કાલમ, ગ આત્માનમ, ઘ મરણમ. તો ક વિકલ્પ છે પાપાચરણમ એ જવાબ આવે છે, તે સાચો છે, પાપાચરણમ. ચોથો પ્રશ્ન છે, ચિત્તમ કુત્ર નેયમ? ક ધાન્યાભોગે, ખ જર્જર દેહે, ગ સજ્જન સંગે અને ઘ ત્યાગે. તો ચોથામાં જે ગ વિકલ્પ છે સજ્જન સંગે એ જવાબ સાચો છે, સજ્જન સંગે. પાંચમો પ્રશ્ન છે, કહ દેવઃ શ્રી શ્રીપતિઃ અસ્તિ? ક બ્રહ્મા, ખ ઇન્દ્ર, ગ શંકર અને ઘ વિષ્ણુ. તો છેલ્લો વિકલ્પ છે ઘ વિષ્ણુ એ જવાબ સાચો છે. આગળ જોઈએ તો સંસ્કૃત સંસ્કૃત ભાષાયા ઉત્તરત, એટલે કે સંસ્કૃત ભાષામાં જવાબ લખો અથવા આપો.
પહેલો પ્રશ્ન છે, મનસી કીદૃશીમ બુદ્ધિમ કુર્યાત. આવો પ્રશ્ન છે, મનસી કીદૃશીમ બુદ્ધિમ કુર્યાત. તેનો જવાબ એક જ શબ્દ ઉમેરી દેવાનો છે, સદબુદ્ધિમ. એટલો શબ્દ ઉમેરી દઈએ એટલે આખો જવાબ બની જાય છે. જવાબ આ રીતે લખી શકાય, મનસી સદબુદ્ધિમ કુર્યાત. આ જવાબ થયો. બીજો પ્રશ્ન, મનુષ્યે જર્જર દેહે જીવતી કા સ્થિતિ ભવતી? તો જવાબ એનો આવી રીતે થાય કે મનુષ્યે જર્જર દેહે જીવતી ગેહે કહ અપી વાર્તા ન પૃચ્છતિ. ગેહે કહ અપી વાર્તા ન પૃચ્છતિ. આવો જવાબ બને છે. ત્રીજો પ્રશ્ન છે, કહ ક્રીડતિ કિમ ચ ગચ્છતિ? એટલે કે શું રમત કરે છે ને શું જાય છે, એવો પ્રશ્નનો ગુજરાતી થાય. જવાબ એનો સંસ્કૃતમાં લખવાનો પ્રયત્ન કરીએ તો આ રીતે લખી શકાય. શ્લોકના પંક્તિમાં જ આવે છે કે કાલહ ક્રીડતિ આયુઃ ચ ગચ્છતિ. કાલહ ક્રીડતિ આયુઃ ચ ગચ્છતિ. આ એનો જવાબ બને. ચોથો પ્રશ્ન છે, દીનજનાય કિમ દેયમ? તો એક જ શબ્દ ઉમેરી દેવાનો છે, કિમની જગ્યાએ વિત્તમ એવો શબ્દ મૂકી દઈએ એટલે જવાબ બની જાય છે. દીનજનાય વિત્તમ દેયમ એ જવાબ બની ગયો. દીનજનાય વિત્તમ દેયમ. પાંચમો પ્રશ્ન છે, ધાન્યાભોગમ કૃત્વા પશ્ચાત કિમ ભવતી? તો જવાબ એનો આ રીતે બને કે ધાન્યાભોગમ કૃત્વા પશ્ચાત શરીરે રોગઃ ભવતી. ખાલી શરીરે રોગઃ એ બે શબ્દ મૂકી દઈએ કિમની જગ્યાએ એટલે જવાબ બની જાય છે. તો જવાબ આ રીતે લખી શકાય, ધાન્યાભોગમ કૃત્વા પશ્ચાત શરીરે રોગઃ ભવતી. આવો જવાબ બને છે. ત્રીજો પ્રશ્ન, માતૃભાષામાં ઉત્તર આપો. એક, મનુષ્યે પોતાના મનને કેવી રીતે રાજી રાખવાનું છે? તો ગુજરાતીમાં જવાબ લખવો હોય તો આ રીતે લખી શકાય કે મનુષ્યએ પોતાના કર્મોથી પ્રાપ્ત થયેલા ધન વડે જ પોતાના મનને રાજી રાખવાનું છે. પોતાના કર્મ વડે પ્રાપ્ત થયેલા ધનથી જ પોતાના મનને રાજી રાખવાનું છે, બીજાના ધનથી નહીં. આટલો એક જ જવાબ લીટીમાં લખીએ, પોતાના કાર્યથી ધન વડે પ્રાપ્ત થયેલા મન પ્રાપ્ત પોતાના કર્મથી પ્રાપ્ત થયેલા ધન વડે પોતાના મનને રાજી રાખવાનું છે. આ એનો જવાબ બને છે.
બીજો પ્રશ્ન છે, સમય સતત ચાલે છે તે દર્શાવવા કવિ શું કહે છે? તો સમય સતત ચાલે છે એ દર્શાવવા માટે શંકરાચાર્ય કહે છે શ્લોકમાં કે દિવસ રાત, સાંજ સવાર, શિશિર વસંત આ બધું ફરી ફરીને આવ્યા કરે છે. સમય મનુષ્ય સાથે રમત કરે છે અને આયુષ્ય વીતતું જાય છે. આવો એનો જવાબ બને છે. ત્રીજો પ્રશ્ન છે, યમ કોની ચર્ચા કરતો નથી? તો જવાબ એનો એવો બને છે, શ્લોકમાં આપણે ભણ્યા હતા કે જેણે શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કર્યું હોય, જેણે ગંગાજળનું એક ટીપું પણ એક ટીપું પણ પોતાના સમગ્ર જીવનમાં સેવન કર્યું હોય, પીધું હોય, તેમજ જેણે એકવાર પણ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી હોય તેની યમરાજા પણ ચર્ચા કરતા નથી. આવો જવાબ બને છે. ચોથો પ્રશ્ન છે, મનુષ્યે કયા દુર્ગુણોને ત્યજીને આત્મા અંગે વિચારવાનું છે? તો મનુષ્યએ કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે જેવા દુર્ગુણોને ત્યજીને હું કોણ છું એ સનાતન પ્રશ્ન ઉકેલીને પોતાને દેહ નહીં પણ આત્મા સમજવાનો પુરુષાર્થ કરવાનો છે. મનુષ્ય પોતે સતત આત્મિક સ્થિતિમાં સ્થિર રહેવાનું વિચારવાનું છે. આવો જવાબ બને છે. પાંચમો પ્રશ્ન, આત્મજ્ઞાન વગરના મનુષ્યોની શી દશા થાય છે? તો આત્મજ્ઞાન વગરના મૂઢ મનુષ્યો નરકમાં નરકના વાસી બને છે અને તેઓ નરકમાં ડૂબેલા રહીને ત્યાં જ રંધાય છે. આવો જવાબ બને છે. છઠ્ઠો પ્રશ્ન છે કે પેટ ભરવા માટે મનુષ્ય શું કરે છે? તો પેટ ભરવા માટે મનુષ્ય ગમે તેવું કામ કરવા માટે પણ તત્પર થાય છે. જટાધારી, મુંડન કરાવેલો, ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો અને ભગવા વસ્ત્ર ધારણ કરનારો તેમજ ઘણા બધા વેશ લેનારો વેશ લેનારો મૂઢ મનુષ્ય પેટ ભરવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે. આવો જવાબ બને છે. હવે નીચેના શ્લોકોને કંઠસ્થ કરો. દિનમ અપી રજની, બીજો છે ભગવદ્ ગીતા અને ત્રીજો છે ગેયમ ગીતાનામ સહસ્રમ. આ ત્રણે ત્રણ શ્લોક મેં તમને જ્યારે શ્લોક ભણાવતો હતો તે વખતે ગાઈ અને સંભળાવ્યા હતા અને જે તે વખતે તમારું ધ્યાન પણ દોરેલું છે કે આ શ્લોકો આ રીતે તમારે તૈયાર કરવાના છે. તો વીડિયો જોઈ અને શીખવાનો પ્રયત્ન તમે એમાંથી કરજો. હવે પાંચમો પ્રશ્ન છે, સસંદર્ભમાં સમજાવો. પહેલો છે કાલહ ક્રીડતી ગચ્છતિ આયુ, બીજો છે વાર્તા કહ અપી ન પૃચ્છતિ અને ત્રીજો છે તદ અપી ન મુંચતિ પાપાચરણમ. આ ત્રણે ત્રણ સંદર્ભ શ્લોક મેં જ્યારે વીડિયો બનાવી અને તમારા સુધી મોકલ્યો છે ત્યારે જે તે શ્લોકમાં જ્યાં આ સંદર્ભ આવતા હતા તે જગ્યાએ આ સંદર્ભની ચર્ચા કરી અને જવાબ લખતા મેં તમને શીખવાડવાનો પ્રયત્ન કરેલો છે. તો એ વીડિયો જોઈ અને તમે તમારા વિચારો આ સંદર્ભના અનુસંધાનમાં નોટમાં લખવાનો પ્રયત્ન કરજો. એવું ને એવું પ્રશ્ન નંબર છ છે, વિવરણાત્મક નોંધ લખો. મોહ મુદગર અને બીજું છે ભગવદ્ ગીતા. આ બંને વિવરણાત્મક નોંધની ચર્ચા પણ મેં વીડિયો બનાવતી વખતે તમારી સમક્ષ કરેલી છે. અને સાતમો પ્રશ્ન છે, સમીક્ષાત્મક નોંધ લખો. માનવની સંસારિક સ્થિતિ, બીજો છે માનવના કર્તવ્યો અને ત્રીજો છે માનવીની લાચારી. આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબો પણ આપણે જે તે વખતે બધા વીડિયો ચલાવતી વખતે એમના વિસ્તૃત જ્યાં ચર્ચા કરવાની આવે તો એના વિશે ચર્ચા કરીને તમને સમજાવવાનો પ્રયત્ન મેં કરેલો છે. તો એ વીડિયો જોઈ અને જવાબો લખવાના પ્રયત્ન કરવા, કેમ કે અત્યારે આ મોટા જવાબો તમારી સામે હું બોલું તો વીડિયો ઘણા લાંબો થાય છે, એટલે એ રીતે જવાબ લખવાનો પ્રયત્ન વાલા બાળકો તમે કરો અને સ્વાધ્યાય કાર્ય નોટબુકમાં લખજો. Thank you.